ઓલાડી સારી
Hello guys, welcome back to my new vlog. તો દોસ્તો, અમે જઈએ છીએ તમાકુનું ધરું લેવા માટે. આપણા ખેતરમાં વાવવાની છે તમાકુ. તમાકુના ધરું લેવા માટે જઈએ છીએ અને અત્યારનો સમય થયો છે લગભગ 2-3 વાગ્યા છે અને જમીન હવે અમે નીકળ્યા છીએ. હેલો ગાઈસ, જો આપણો પેટ્રોલ પુરાવો ઊભા છીએ અહીંયા, હવે નીકળીએ. હેલો ગાઈસ, તો જો આરે ફુલાવરનો ધરું, પેલી બાજુ લસણનો ધરું છે, જો સામે રે આ ફુલાવર ને કોબીજ ને બધાનો અલગ અલગ ધરું છે.
તમાકુ રોપ જેટલા હતા ને એ આ કુદરત થયું ને એ બધું ફિનિશ કરી નાખ્યું.
એડિયાવાળાથી નહીં મજા આવતી પછી એ પેલો ડોકો થઈ જાય છે.
સીવિક નખાય એ ઠંડુ ખાતર આવે.
આ ધરુમ ના નખાય.
તો હું નખાય, વીક નાખવું હોય તો ઓગાઈ.
હમ
10 વીઘામાં કેટલો જોઈએ?
હા, 10 વીઘામાં તમારે 40,000.
10 વીઘા.
હા, 10 વીઘામાં 60 60 65,000.
વીઘા 6,000 દેખાય, પણ ચેટલો ચોપાનો 1.5થી 2 ફૂટના અંતરે, વધારે પછી 2.5 2.5 ફૂટનું અંતર નહીં રાખવાનું,
તો તેનો વેચ્યો થાય. વીઘામાં જો પેલા આપણે ચોકડી કરતા ને એ
એ આપણને પોહાય નહીં. ઓળો કરવાની બધી.
મારા 27 ગુંઠા છે કાકા, હાલા પલ હારું છું ને એ 27 ગુંઠા છે.
હમ હમ
હવા વીઘો થયું.
બરાબર છે ડોકા મીકી થાય
કેટલા લીધા?
7,000
40.
કમ્પ્લીટ.
આ ડેટો હું ડેટો ડેટી છે, ડેટી.
એક ભટા છે, એક રોબો છે, એક ઘોડ છે.
આ ખબર પડે.
હા, પછી ખબર પડે. આ બાજુ બધી નર્સરીઓ હું,
આ તો
આ બાજુ નર્સરી હે.
છે કુંદી નર્સરી છે, પૂછો.
લોક બહાર બેસવાની પીછે આવે.
હલો ગાઈસ, જો સરસ ગોટા વાયા છે એટલે. હલો ગાઈસ, જો અહીંયા આપણે ધરું લેવા આવ્યા છીએ. જો કેટલું બધું ધરું આવ્યું પાછળ જો. તો તમાકુનો ધરું આપણે જોવા આવ્યા છીએ.
કલકત્તીમાં વયા છે ઓમ કા ત્રણ નંબર જ વવાતી હે. પછી પેલું ચાર નંબર આવી જાય ને ગેસ શું થઈ જાય, ગોળ પોદું આવે ને કારું મેશ દેખાય.
રોમા દાદા જોયું?
હવે કરી.
થોડાની સારી. જો આ બધો છે ને પેલો પાછો વધી જાય, કોતો કાઢી નાખશે. આપણા ત્રણ ચાર પાડી આમાંથી આપશે.
હા, એ પેલું તો બે દાડા નવરું થઈ જાય ખેતર.
ના ના, આ પેલી વાર બાજુથી મોટો નહીં લાગતો, એ ચાર દાડા મોટો થઈ જાય.
આ પાડીઓ પાડીઓ પર જ કૂવો મોટો છે, જુઓ.
હમ હમ.
વચ્ચેનો ખરો ને ચાયરોમાં, એ નેનો છે, ચાર દાડા છે તૈયાર થઈ જાય એમ.
હલો ગાઈસ, જો પાછળ ગોળ ગોટા છે કેસરી કલરના, ના બાજુ જો પીળા કલરના. હલો ગાઈસ, જો આપણે બીજી એક જગ્યાએ ધરું જોવા આવ્યા છીએ. હા, જો Tamaku Dharu પપ્પાને બધા તો ઊભા તો જોવા ઊભા હું. આપણે આટલા ઊભા રહી કારણ કે જો આટલા પોણી.